તો મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના નવા વિડીયોમાં. આજે તમને બતાવવાની છે ભીમ બેડકાની ગુફાઓ. જી હા મિત્રો, આ છે ભીમ બેડકાની ગુફાઓ, એટલે કે અહીં ભીમ અને બીજા પાંડવો રહેતા હતા. આ જગ્યા આવેલી છે ખાંભા તાલુકાના થાણા વાક્યમાં આવેલી છે. અતિ પ્રાચીન જગ્યા પણ માનવામાં આવે છે. આ ખાંભીમાં બહુ જૂની ભાષામાં કોતરણી કરીને લખવામાં આવેલું. આપણે વાંચ્યું પણ કંઈ ભેગું છું નહીં. અને એવું પણ કહેવામાં આવે છે કે આ બધી કોતરણી ભીમ દ્વારા કરવામાં આવી છે. અને આ બધી ગુફાઓ ડુંગરની ઉપર આવેલી છે. મંદિરની સામે જે ડુંગર છે એમાં. આ એક રૂમ બનાવેલો છે અને અહીં પણ એક રૂમ બનાવેલો છે. આ પાણી માટે અંડરગ્રાઉન્ડ ટાંકો બનાવવામાં આવેલો હતો, પણ અત્યારના લોકોએ તો આને કચરા પેટી બનાવીને રાખી. આ રૂમ તમને અંદરથી બતાવું તો તમે જુઓ, એની અંદર પણ એક બીજા રૂમની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંથી જો અંદર આવી રીતે જવાય અને બીજો રૂમ પણ અંદર આવી રીતે બનાવવામાં આવ્યો. અને આ બધું ડુંગરા ઉપર, મંદિરની સામેનો જે ડુંગર છે એમાં આવેલું છે. એની વાહે આવા તો આખા ડુંગરામાં કેટલાય રૂમની અંદર રૂમ બનાવેલા છે. તમે જુઓ, આવી કોતરણી આપણા અત્યારના સમયમાં. આ પાણીયારું છે અને એની સામે બીજો રૂમ અને એની અંદર પણ એક બીજો રૂમ બનાવેલો છે. અત્યારે તો અહીંયા કાનકડિયા રહે છે એટલે બહુ વાસ મારે. હવા ઉજાસ માટે બારીની પણ એ લોકોએ વ્યવસ્થા કરેલી હોય એવું લાગે છે. તમે આ જગ્યાએ આવેલા છો કે નહીં, કમેન્ટ કરી દેજો જરા. અહીંયા પણ એક રૂમ આવેલો છે, પણ ત્યાં જવાનો કે રસ્તો બનાવ્યો નથી કઈ. અહીંયા એક જૂની શિવલિંગ પણ છે. આની સાઈઝ બહુ મોટી છે, એક રૂમ જેવડી માનવામાં આવે છે. અને તમે જુઓ તો પગથિયાની હાલત પણ બહુ ખરાબ છે, એટલે અહીં ચડવા ઉતરવામાં પણ ધ્યાન રાખવું પડે છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you, bye bye.